મારું નામ વાળા ભરતજી પોબટભા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન આજે મહુવા માર્કેટિંગ યાર્ડ ની ડુંગળીમાં એક એક ભાવ ગગડી જવાથી ખેડૂતોમાં એક જાતની નારાજગી અને હોબાળો થયો ખેડૂતોએ માર્કેટિંગ યાર્ડમાં હરાજી પણ બંધ રખાવી ગાડીઓને મોટા મોટા ટ્રકો પણ બંધ રખાવવા માટેની તમામ કોશિશ કરી અને છેલ્લે માર્કેટિંગ યાર્ડના દરવાજા પણ બંધ કર્યા એટલે ખેડૂતોમાં એક જબરી નારાજગી છે એટલે આવતીકાલે તારીખ ત્રણ એક બે હજાર પચીસ અને શુક્રવારે સવારે અગિયાર વાગે અહીંયા જ મહુઆ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજીમાં અમે તમામ મહુવા અને આજુબાજુના તાલુકાના અને જેસરના કે ગીર ગઢડા કોઈ પણ ખેડૂતો હોય ડુંગળી પકવતા કપાસ પકવતા એ તમામ ખેડૂતભાઈઓને અમારી એક નમ્ર વિનંતી છે કે આવતીકાલે આપણા હક અને અધિકાર માટે અમે અહીંયા જબરજસ્ત સરકાર હું અવાજ ખેડૂતોને પહોંચે એ માટેની એક જબરી મિટિંગ રાખવાના છીએ અને ખેડૂતોનો અવાજ વહેલી તકે સરકાર સાંભળે એવી આપણે વાત કરવાની છે એટલે કાલે તમે આવવાનું ચૂકતા નહીં તારીખ ત્રણ એક બે હજાર પચીસ અને શુક્રવારે સવારે અગિયાર વાગે મવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજીમાં